ઘણા ખવરિયા બેઠા બેઠા વાતો કરતા હોય કે ખેતી કરવી એમાં શું અઘરી વાત છે, કે આ પાવડો લીધો, ધૂળ નાખી, આ નાકું વરી ગયું. અરે ભાઈ, એમ નાકા ન વરે, એ માટે તમારે જમીન ઉપર આવવું પડે. રાત દી બેઠવાની ટાઈટ કે તડકો વેઠવાની તાકાત હોય તો ખેતી થાય. તારી ઘોડે પગ માથે પગ ચડાવીને અંગ્રેજી આઠડાની ઘોડે બેઠા હોય ને એનાથી ખેતી ન થાય. એને કંઈ બીજો ગમે તે ધંધો ગોતી લેવાય, કારણ કે જેને ખોટ અને લાભ બંને ખાવાની હિંમત હોય ને એનાથી ખેતી થાય. અને સૌથી મહત્ત્વ કે જેને શોખ હોય ને એ ખેતી કરી શકે. બાકી તમારા જેવા ખવરીએ તો ખાલી વાતું કરી શકે, એમનેથી ખેતી ન થાય. એટલે જે કહેવત છે ને કે જે પાણીથી નાય ને એ ફક્ત કપડાં બદલી શકે, પણ જે પરસેવાથી નાય ને એ પોતાની કિસ્મત બદલી શકે. બસ, વિડીયો સારો લાગ્યો હોય તો લાઈક કરો, કમેન્ટ કરો, શેર તો અવશ્ય કરજો. જય કિસાન, જય અન્નદાતા, જય દ્વારકાધીશ.